પતિ પત્ની બંને જણ દિવ્યાંગ છતાં સંઘર્ષ કરી આત્મનિર્ભરનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. સેનેટરી પેડ બનાવી સફળતાના શિખરો સર કર્યા. surat દિવ્ય કલા મેળામાં બન્યા છે આકર્ષણનું કેન્દ્ર. ભારત સરકારના સામાજિક ન્યાય અને સશક્તિકરણના મંત્રાલય વિકલાંગ વ્યક્તિઓને સશક્તિકરણ તારા દ્વારા Surat S M C ground party plot Athwa ખાતે ઓગણત્રીસ ડિસેમ્બર ત્રીસ સાત જાન્યુઆરી સુધી દિવ્ય કલા મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. વીસ રાજ્યો સાથે સો જેટલા દિવ્યાંગ કારીગરો દ્વારા તેમના ઉત્પાદનો અને કૌશલ્યનું પ્રદર્શન દિવ્ય કલા મેળામાં યોજાયું છે. ત્યારે હર્ષિદા બહેનને પ્રજાપતિ અને તેમના પતિ ઘનશ્યામભાઈ પ્રજાપતિ કે બંને જણા હેન્ડીકેપ છે, તેમ છતાં તેમનો જુસ્સો અને હિંમતને દાદ આપવી પડે તેમ છે, કારણ કે નોર્મલ વ્યક્તિ પણ આજે અને જગ્યાએ ફાંફા મારી રહ્યા છે, તેવામાં બંને પતિ પત્ની છે દિવ્યાંગ, પરંતુ સેનેટરી નેપકિન બિઝનેસ થકી એવોર્ડ પણ લઈ ચૂક્યા છે અને પોતે પોતાના બિઝનેસમાં એક સફળ બિઝનેસમેનોમાં ગણવામાં આવી રહ્યા છે. ત્યારે દિવ્ય કલા મેળામાં ગુજરાતનું ગૌરવ એવા આ બંને પતિ પત્ની આકર્ષણનું કેન્દ્ર બન્યા છે.
મારું નામ છે પ્રજાપતિ હર્ષિદા ઘનશ્યામ.
અ, આજે સ્ટોલ લગાવ્યો છે સુરતમાં, કઈ રીતનો રિસ્પોન્સ મળી રહ્યો છે?
અને મેં અહીંયા અમારો ત્રીજો સ્ટોલ છે દિવ્ય કલા મેળાનો. એમાં સુરતનો રિસ્પોન્સ બહુ સારો છે. જ્યારે હું પહેલા દિવસ બેઠી ત્યારે મારું બે હજાર બે હજારનું કાઉન્ટર હતું પરમ દિવસે, પણ કાલે મને સારો રિસ્પોન્સ મળ્યો, કારણ કે કેમ કે કાલે સન્ડે હતો. કાલે મારું અગિયાર દસ હજારથી અગિયાર હજારની અંદર કાઉન્ટર હતું અને બહુ સારું. સુરતવાળાનો સ્વભાવ બી સારો છે, પૂછે છે, એવું નહીં કે જોઈને જતા રહ્યા કે નથી લીધું, પણ જોવે એટલે અમુક ગમે એટલે લઈને જ જાય છે વસ્તુ. એટલે બહુ સારા છે, સારો રિસ્પોન્સ છે સુરતનો મારો.
તમે પતિ પત્ની બંને જણ હેન્ડીકેપ છો, શું કહેશો, તમારી જર્ની કઈ રીતની હતી?
હા,
આખી જર્નીની વાત કરો.
ઓ આખી જર્ની નહીં, એટલે જો હું છું પંચાલ છું અને મારા હસબન્ડ છે પ્રજાપતિ છે. અમારે બંનેની પહેલાં વાત થઈ ગઈ હતી, પછી નહોતું થયું. પછી મેં ના પાડી હતી કે મારે મેરેજ નથી જ કરવા મારે. પછી એવું થયું કે ના, મમ્મી પપ્પા છે ત્યાં સુધી સારું છે, પછી ના હોય તો શું કરીએ ભાઈ, ભાભી સારી આવી ન આવી. પછી મેં કીધું, ડિસિઝન લીધું કે ના, મેરેજ કરવા જ છે. પછી મેરેજ કર્યા. અત્યારે મારો એક સન છે, નવમામાં ભણે છે. અને અમારી બંનેની જ્યારે અમે બંને કોર્ટ મેરેજ કર્યા હતા, એટલે બધા સહમતિથી કોર્ટ મેરેજ કર્યા છે અને અમારી જર્ની બહુ સારી છે. પછી એમની પોતાની એક મેં એક એચુડથી એમનું પોતાનું એક અમારું ખાણીપીણીનું હતું, ભજીયાનું હતું, ગોપાલ વિજય કરીને ભજીયા હાઉસ હતું. એ હવે પછી એમના કાકાના ભાગમાં ગયું, એટલે અમે તો ધંધા વગરના થઈ ગયા બિલકુલ. પછી અમે વિચાર્યું, અમે બંને, પહેલાં હું જોબ કરતી હતી કોલ સેન્ટરમાં, પછી અમે બંને વિચાર્યું કે આમાં તો કંઈ પગારમાં તો આપણું સાત પાંચ હજારમાં શું થાય. પછી અમે બંને વિચારીને આ બિઝનેસ ચાલુ કર્યો સેનેટરી નેપકિન્સનો. અને પછી અમે બધાએ પ્રોવાઈડ કર્યું કે ભાઈ ભાઈબંધોને ઘરનીથી સપોર્ટથી અમે આટલે પહોંચ્યા છીએ. હવે એવોર્ડ મળી ચૂક્યો છે third December two thousand twenty one, E D I through Bhat Gandhinagar through.
એવોર્ડ પણ મળી ચૂક્યો છે.
સુરતના લોકો વિશે અને સુરતનું શું કહેશો?
સુરતના લોકો વિશે હું એ જ કહીશ કે શું શું કહું છું,
આજ સુધીનો અમારા અનુભવ એવો કહી રહ્યા છે કે સુરતી લાલા અમે સાંભળ્યું હતું, પણ સુરતી લાલાની કંઈક મોજ જ અલગ છે કે પસંદ આવે તો ગમે તે ભાવે પણ વસ્તુ લઈને જાય છે. બાર્ગેનિંગ એવું તો નથી કરતા કે જે આમ આપણને ન પોસાય.
ન પોસાય એવું કરે, પછી એમને એમ કે કે નહીં નહીં પોસાતું, પછી નહીં, જે હોય એ પે કરીને જતા રહે છે. Okay, thank you so much.
Arvind Rathod, A B C news Gujarat, Surat.